જય માતાજી મિત્રો, આજે આપણે પણ એક નવો બ્લોગ લઈને આવ્યા છે ખેતીને લગતો, જે સકરટેટી અને તરબૂચને. હાલ આપણે એક ભાગ સકરટેટીનો છે. હાલ જો farm હાઉસમાં આવી ગયા ખારેજના. જુઓ, આ નીચે બધી સકરટેટી વાલે, આ ખારેજ હોય. એટલે તમે વિડીયો ગમે તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં અને ભાઈને સપોર્ટ થોડોક કરજો. જો આ સકરટેટી વાલે બધી આવી ગઈ છે, નાની નાની છે. આ આ સકરટેટી, આ બાજુ બધી. ગરમી બહુ પડે છે એટલે છોડ કે પાણી બહુ રૂવે છે. આ જો આ ગરમીને લીધે આવી થઈ જાય તો આ પોસી પોસી, એટલે કે આવી હોવી પડે થતી છે. અને આ કોઈ જીવજંતુ ના આવે આ ડબ્બાની અંદર આવતા રહે. જો અંદર મચ્છર નુકસાન કરતા હોય ને આમાં આવી જાય. શું લખેલું યાર? મક્ષીકારી 20 રૂપિયાનું એક આવે. તો આ બધામાં સકટેટી વાલ, બધામાં ઓલ ટુ ઓલ જગ્યા જુઓ. અને આ ખારેચું તમને ઝૂમ કરીને દેખાડવા. ખારેચું આ દાણા દેખાય રહ્યા ને, એ ખારેચું આ બાની ચાલુ થઈ ગઈ છે. એનો પણ આપણે વિડીયો મૂકશું આગળ. હાલ કામ ચાલુ હોય. જુઓ આ બધી ને આ સામે જે પીળું પીળું દેખાય મોગરો વાલે, બાગાયતી ખેતી તરીકે બધું વાલે. એ ફૂલનું પણ વેચાણ ચાલુ હાલ. આ સકટેટી તો હજી નાની છે એટલે પાકી નથી, બહુ ગરમીને લીધે અસર થઈ છે. જો આ બગડી જાય, અમુક બગડી જાય રહી છે ગરમીને લીધે. 45 ડિગ્રી ગરમી પડે રહી હાલે અમારે બનાસકાંઠાની અંદર. આ જુઓ તમે, આ કારેચું હુકી જાય તો પાછું સકટેટી છે. શું દવા ચાલ લાખવાનું પણ ચાલુ હોય, બંને કામ ચાલુ હોય. આ ખારેક આખી આ દેખાય ઉપરથી નાના નાના દાણા દેખાય ને, એ ખારેક આવે ને તે સોંપવાનું. આ બાજુ સારી છે બધી. તો આ સકટેટી. હવે મોગરાના સૂટ પણ લઈ લીધું થોડોક.
ઓલી બાજુ સકટેટી, આ બાજુ આ મોગરાના ફૂલ વાવેલ છે. જે આ વેચાણ ચાલુ હાલ વેણી વેણી વેણવાનું ચાલુ હારે. આ જુઓ, આ બધા ફૂલ છે મોગરાના, કેસરી અને પીળા બે. આ બધું કોને ખારેકના farm હાઉસ છે ત્યાં જ વાવેલ છે આખું. જોઈ લો તમે. અને ઓલી પલ્લી સાઈડ દેખાય એ બધી સકટેટી વાવેલ છે.